સ્વાદ અનુસાર નમક નાખશું. પહેલાં મેં થોડુંક નાખ્યું છે એટલે થોડુંક જ નાખીશ અત્યારે નાખવાના. અહીં હું બેકિંગ સોડા નાખી રહી છું. અહીં તજ, લવિંગ અને સૂકા બે મરચાં લઈ, હળદર, નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે સાંજે સાંજે વિડીયો કરી રહી છું. દિવસે આજે રજામાં હતી, આજે ગઈ નથી ઓફિસે, પણ એક દવાઈનો શું કહેવાય કોર્સ ચાલી રહ્યો છે, એટલે હું પછી તમને કહી છું. અત્યારે તમને એક રેસીપી બતાવવા જઈ રહી છું, પણ વાત એટલે કરી રહી છું કે મેં કીધું ઘી પીવાનું ચાલુ છે, કંઈ બનતું નથી, એટલે કમેન્ટ આવી હતી કે ઘી પીવાથી શું ફાયદો થાય, તો મેં કરી તો એ તમને હું પાછળ બતાવું છું કેમ પીવાનું છે, શું છે અને શું કરવા માટે થઈ રહ્યું છે. બરાબર નિરાંતે પહેલી આપણે રેસીપી બતાવી દઈએ. અને મને આજે શું છે, એ જે કાર્યક્રમ કયો કે એક કર્મ છે, પંચકર્મમાં વિરેચન કહેવાય ચાલુ છે, એના કારણે પિત્ત વધવું જોઈએ એવું ખાવું જોઈએ. મને પિત્ત બહુ થઈ જાય છે, પણ અત્યારે દવા ચાલુ છે પિત્ત નથી થતું <laughs> અને પિત્ત વધારવું છે, પણ એના માટે ઈડલી કે એવું કંઈ ખાઓ, ઢોકળા કે એવું કીધું છે, સંભાર કે. એટલે આપણે હું બે રીતે હું તમને બતાવી રહી છું કે બીમાર હોઈએ ત્યારે કઈ ટાઈપના ઢોકળા ખાવા જોઈએ, અને આપણે ઉતાવળમાં આવીને તો પણ આ રેસીપી કામ આવી જાય. એમ કે વર્કિંગ વુમન હોય, ખેતી કરતા હોય તોય ભલે ને નોકરી કરતા હોય તોય ભલે, સાંજે આવીને કરવું તો જલ્દી જલ્દી કેમ થઈ શકે? તો એની માટે અહીંયા મેં તૈયારી કરી છે, તો તમને બતાવું. જો અહીં મેં ઈડલી માટેનો ગોળો આપ્યો છે એકચ્યુઅલી, પણ બધી દાળ હતી, મિક્સ દાળ, જે બધી મિક્સ દાળ હતી. અને આમ હાંડવા માટેનો મેં લોટ તૈયાર રાખ્યો હતો. હાંડવા પણ બનાવું એમાંથી અને ઢોકળા પણ બનાવું એ જ મિક્સરમાંથી. અને ઈડલી બનાવવી હોય તો ખાલી અડદની દાળ હોય, પણ હું ક્યારેક આનાથી બનાવી શકું. આજે હું એ ટાઈપનું બનાવીશ કે ઈડલી ટાઈપના ઢોકળા જ બનાવીશ, ઈડલી નહીં ઉતારું, કારણ કે આપણે દવાઈની જગ્યાએ ખાવું છે. જ્યારે દવાઈ ચાલુ હોય ત્યારે કેવો ખોરાક લઈ શકાય એટલા માટે. ચાલો મિત્રો, તો આપણે બનાવીએ એવા ઢોકળા અને એની સાથે સંભાર જેવી દાળ. સંભાર નહીં બનાવી, પણ એ દાળ એવી બનાવશું કે એની સાથે ખાશું આપણે. એની સાથે કોને શેની સાથે ખાશું એ પણ આપણે જોશું, કારણ કે આપણે ખાટી ચટણી નહીં ખાઈ. ખાટી ચટણી ખાઈ શકાય પણ આંબલીવાળી ન ખાઈ શકાય. તો આપણે બીમાર હોઈએ ત્યારે કેવી રસોઈ ખાઈ શકાય એનું આપણે જોઈએ. તો ચાલો ફટાફટ આપણે બનાવી લઈએ આ મસ્ત મજાના ઢોકળા. જો આ બોળો નાખી દીધો તો એકદમ અતિશય આથો પણ નથી આવ્યો, કારણ કે અતિશય આથો આવે તો નડે. અને આ મારે પિત્ત વધારવું છે એટલે આથો જરૂરી છે.
થોડુંક બેટર કડક છે, હું તો હજી સોડા નાખશું ને કેવું ઢીલું થાય છે જોઈ લઈએ, એટલે પછી લૂઝ જોઈશે એવું થઈ જશે. અને અહીં મેં પાણી મૂકી દીધું છે, અંદર લીંબુના છિલકા નાખ્યા છે એટલા માટે કે આપણી કઢાઈ કાળી ન પડી જાય. અને આની અંદર આપણે તેલ લગાવી લઈએ.
હવે ગ્રીસિંગની તૈયારી છે, છે ને?
હવે થાળીને ગ્રીસ કરી લઈએ પેલી, તો તાકી આપણે ઢોકળા જલ્દી જલ્દી ઉખડી જાય.
જો ગ્રીસ કરે છે હવે.
બોળો બતાવવાનો એટલે જ રહી ગયો કે દવાખાને ગઈ હતી ત્યાં મારા જે શેક ને માલિશને ચાલુ હતા, એમાં ઉતાવળ ઉતાવળમાં નીકળી એટલે સવારે બતાવવાનું રહી ગયું. હવે છે ને આમાં તેલ નાખી તો એકદમ પોચા થાય, પણ આપણે તો શું છે કે બીમારીમાં આપણે ખાઈ રહ્યા છીએ એટલે આમાં તેલ નાખશું નહીં, બિલકુલ નહીં નાખી. અને આટલું નાખી દઈશું જીરું. જીરું સ્વાદ અનુસાર નમક નાખશું. પહેલાં મેં થોડુંક નાખ્યું છે એટલે થોડુંક જ નાખીશ અત્યારે. હવે એને મિક્સ કરી લઈએ આપણે. થોડુંક બેટર ઘાટું છે તો થોડુંક પાણી નાખી દઈએ અને મિક્સ કરી લઈએ. આમાં છાશ પણ નાખી શકાય. અત્યારે મેં આ બોળો છે ને દહીંમાં નાખ્યો છે. દહીં છાશ ખાટા કરવા તો ખાટી છાશ નાખવાનું, તાકી આપણો એકદમ બોળો આવી જાય આથો. અને જો એક ડાયરેક્શનમાં ફેરવશું તો આમ હલકો થતો જશે. ઈનો કે બેકિંગ સોડા નાખવાના. હું બેકિંગ સોડા નાખી રહી છું. એના પર થોડુંક પાણી નાખી દઈએ અને હવે એને એક ડાયરેક્શનમાં ફેરવી લઈએ. જો આપણે બે થાળી ખરવા હોય તો એક થાળીના માપમાં જ આપણે ઈનો કે બેકિંગ સોડા નાખવાના, જે થાળીમાં મૂકવાનું ને એટલામાં જ નાખવાના. અને એને એકદમ સરસ આમ ફેંટી લેશું તાકી હલકું થતું જશે ને આગળ ફૂલતું જશે એમ. આ બાજુ આપણું પાણી ગરમ થઈ ગયું છે, તેના પર હવે થાળી મૂકી દઈએ. અને આ મસ્ત આપણું જો એકદમ પરપોટા કરતું મસ્ત ફૂલી ગયું છે. આમ બેટર છે ને પોતે પોળું થઈ જાય ને એવું જ મૂકવાનું. હવે આના પર ઢાંકી દઈએ. તો આ ઢાંકી દીધું અને હવે આપણે કરી છીએ દાળની તૈયારી. શું કર્યું, મેં બપોરે દાળ પલાળી નાખી હતી દવાખાનેથી આવીને. હવે આપણે કામે જઈએ છીએ તો શું થાય, સવાર દાળ પલાળી નાખવાનો એટલે સીધી વઘારી શકાય. ન પલાળીએ તો સીધી તો વઘારી શકાય, એની સીટી વધુ દેવી પડે. હવે આ જો એકદમ પલળીને પોચી થઈ ગઈ છે, તો આને હું ધોઈ લઈશ. અહીં ટમેટું કાપી લઉં, મરચું કાપી લઉં. સંભાર જેવી કરવી હોય તો આપણે દૂધી, કાંદું કે જે કાંઈ વેજીટેબલ નાખવું હોય એ ભેગા સાથે નાખી શકાય, કાપીને સીધે સીધી વઘાર દેવાના. પણ હું આજે એમાં એ નહીં નાખું. ટમેટું એટલે નાખું છું કે મને પિત્ત વધારવું છે એટલે, નહીં તો મરચું ને ટમેટું અને આ દાળ કાપી લઉં અને પછી તમને વઘાર બતાવું. અહીંયા ટમેટું કાપી લીધું, મરચું કાપી લીધું, આ મીઠો લીમડો અને દાળ. અહીં તજ, લવિંગ અને સૂકા બે મરચાં લઈ લીધા છે. હવે આનો કરી લઈએ વઘાર. તેલ ગરમ થઈ જાય એટલે નાખી દઈએ રાઈ. આ રીતે રાઈ ફૂટી જાય એટલે નાખશું આપણે જીરું. જીરું ફૂટી જાય તો હિંગ ખાતા હો તો નાખવાની, નહીં તો ઓપ્શનલ છે. અહીંયા આપણે સૂકા મસાલા નાખી દઈશું, તજ, લવિંગ અને મરચાં, મીઠો લીમડો અને લીલા મરચાં. એ તમને અમને ન જોઈએ મીઠાશ, પણ તમે જો મીઠાશની ટેવ હોય દાળની તો અહીં અત્યારે ગોળ નાખી દેવાનો આમાં, એનો ટેસ્ટ ખૂબ સારો આવે. મરચું ફૂટી જાય એટલે નાખવાનું ટમેટું. મરચું ફૂટી જાય એટલે નાખી દેવાનું ટમેટું અને મિક્સ કરી લઈશું ધીમા તપે. મસાલા કરી દઈશું, હળદર, મરચાં, ધાણા પાવડર, ગરમ મસાલો જો નાખવો હોય તો નાખવાનો. હું આજે કહું છું ને, બીમાર લોકોને ખાવા માટે કંઈ ગરમ મસાલો પણ હું નહીં નાખું. હવે નાખી દઈએ આપણે આમાં દાળ. તો દાળ પડી ગઈ. હવે આને મિક્સ કરી લઈએ. સ્વાદ અનુસાર નમક નાખી દીધું. આ આપણે સ્વામિનારાયણ સંપ્રદાયને માનવાવાળા અને જૈન લોકો પણ ખાઈ શકે, કારણ કે આમાં ડુંગળી લસણનો ક્યાંય ઉપયોગ કર્યો આપણે નથી. તો આ થઈ ગયું તૈયાર ને હવે આપણે જે પ્રમાણે ઘરમાં મસાલા ખવાતા હોય એ પ્રમાણે એમાં નાખી શકો તમારા ઘર મુજબ. ન બાફવાની ઝંઝટ. આ બાજુ ઢોકળા મૂક્યા આપણે, 15થી 18 મિનિટ લાગશે ઢોકળા થતાં, ત્યાં સુધી આ દાળ થઈ જશે. એટલે આપણે કામ કરીને આવ્યા હોય તો બે અડધા કલાકમાં આપણી રસોઈ સરસ થઈ જાય, બરાબર ને? તો આ તૈયાર થાય એટલે વળી પાછું તમને બતાવું. 15થી 17 મિનિટ જેવું થયું. હવે જોઈએ, લગભગ આપણા થઈ ગયા છે. જો, મસ્ત ફૂલલ દેખાય છે. ચપ્પુથી ચેક કરી લઈએ. એ ચપ્પુ આપણો ચોખ્ખો નીકળે છે એકદમ. એટલે આપણું થઈ ગયું છે. જો, હવે આપણે ગેસને કરી દઈએ બંધ, એના જ તપમાં રહેશે એટલે થઈ જશે. હજી ગરમ છે એટલે પીસ છૂટા પડે છે, ઠરશે એટલે એકદમ જોરદાર.
ચાલો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. અહીં દાળ પણ બની ગઈ અને ઢોકળા.
ઢોકળા બની ગયા તેના તેનો.
ઇડલીના સ્ટેન્ડમાં ના નાખ્યા, ઇડલી સંભારની જે રીતે ખાવા.
ઇડલી સંભાર જ છે એક જાતનું, પણ મતલબ આકાર બદલાયો છે.
હવે છે એવું કે આપણે બીમારી હોય તો, નહીં તો આ ઢોકળાને વઘારી તો મજા આવી જાય, મોજ પડી જાય. તડકો દઈએ તો પણ ચાલે. પણ આપણે તો વગર તેલનું ખાવું છે, એમાં દાળમાં જ વઘાર જેટલું જ કર્યું છે. તો એક જલ્દી પણ થઈ જાય અને બીમાર લોકોને કઈ રીતે ખવડાવી શકાય. અમે બહુ બીમારી નથી અને એવું કહેવાય કે ટ્રીટમેન્ટ ચાલુ હોય તો બહુ સાજા ન હોય એવું કહેવાય ને, તો એમાં કઈ રીતે બનાવી શકાય. કાલે મારે વિરેચનની પ્રક્રિયા છે, હું તમને પાછળ વિડીયોમાં આજ શક્ય હશે તો આજ સમજાવીશ, નહીં તો કાલે સમજાવીશ કે શું છે, ઘી કેમ પીવાનું ને શેના માટે પીવાનું, શું થાય ને ન થાય ને, એક આયુર્વેદિક ટ્રીટમેન્ટ છે એટલા માટે, બરાબર. તો અટાણે દાળ સાથે મસ્ત ઢોકળા ખાઈ લઈ. જો કેવા મસ્ત પોચા પોચા થયા છે, બતાવું તમને, બતાવું. જો ઢોકળા કેવા જોરદાર થયા છે, પોચા પોચા થાળીદાર, એક એકથી સરસ પીસ થયા છે. ઈડલી બની હોત તો પણ આવી સરસ જ બની હોત, પણ મને ઈડલીના સ્ટેન્ડમાં નાખવું કંટાળો કરવો એ ન પણ ગમ્યું, એટલે મેં કીધું થાળી એક નાખી દઉં, થઈ જાય. અને ઘણાથી આમાં શું મટીરિયલ એવું જ હતું, હાંડવાનું પણ હતું. આમાં હાંડવો તમને ઘણાથી ઉથલતો ન હોય તો એમ થઈ શકે, નાની નાની થાળીમાં કરી લેવાનું, પછી વઘાર તલવાળો કરીને શેકી તોય થાય, ઓના જેવો ન થાય પણ થઈ શકે. અને અહીં જોરદાર બની ગઈ છે આપણી દાળ. આજ કાંદા લસણ સિવાયનું આપણે બનાવ્યું છે.
સંભાર છે, સંભાર એ.
એટલે આની અંદર વેજીટેબલ નથી નાખ્યા એટલે સંભાર નથી કહેતી, દાળ કહું છું.
એટલે દાળ કે છે.
અને ખાટી આંબલી ન ખાઈ શકાય એટલે દાળ બનાવી છે. તીખી ચટણી છે આપણી પાસે, આંબલીવાળી ચટણી નથી, નહીં તો આની સાથે ખજૂર આંબલીની ચટણીથી મોજ આવે, મજા આવે. ગ્રીન ચટણી પણ બનાવી શકાય, પણ અમુક ખાવાની પાબંદી હોય ને. તો ચાલો હવે જમી લઈએ, એના પછી લઈએ સુવિચાર. મિત્રો, હું જમી લીધું, પણ એક વાત કીધું, જમવા પહેલાં આપણા એક ફોલોઅર્સ આવ્યા હતા, મારા ફેન છે જૂના. પહેલાં તમને એ બતાવી દઉં અને પછી લઈએ આપણે સુવિચાર. હે બેનની વાત લઈ લઈએ. તમારું નામ બેન? સુમનબેન. મિત્રો, આ છે સુમનબેન. સુરેશભાઈ મને મળ્યા હતા પહેલાં અને મને એક દિવસ રસ્તે હાલી જતી તો ઓળખી ગયા હતા. આમ કીધું તમે રીનાબેન છો ને, મારા ઘરના તમારો રોજ વિડીયો જુએ છે ને તમને મળવાના છે. એને મહિના 4-5 થઈ ગયા છે, બધું થયા છે, પણ જ્યારે હું કે ને કિસ્મતથી પહેલા ને સમયથી પહેલા ને કિસ્મતથી વધુ ન મળે. તો આ એવું છે કે સમય આવે ત્યારે મળાય. અહીં અમારી બાજુમાં જ કૃષ્ણ સોસાયટી છે, ત્યાં રહે છે અને ખૂબ આનંદ થાય જ્યારે ફોલોઅર્સ મળવા આવે ત્યારે.
તમે બધા ઘણા બધા કમેન્ટ કરતા હો મને કે મળવું છે બેન, ઘણા એમ કહે કે તમારો મોબાઈલ નંબર આપો, વાત કરવી છે. એ મારી માટે ખૂબ જ આનંદની વાત છે અને મને મારને પ્રોત્સાહિત કરવાવાળી વાત હોય છે હંમેશા. મજા આવી સુમનબેન તમને?
હા, બેનને હું વાત કરીશ.
બરાબર છે.
એમને શીખવું એટલે એ હવે બપોર પછી ફ્રી હોય એટલે કામકાજ.
મને તમારા વિડીયો જોઈને જ શોખ થાય છે.
ના ના, કરવાનું, પ્રવૃત્તિમાં તો રહેવાનું, પ્રવૃત્તિમાં જો કાંઈ પણ તમને જે શોખ થાય, તમને અંદરથી જે કામ કરો ને લાગણીથી કરવાનું,
હા, બસ
મને તો આમ જોબ કરવાનો ઘણો શોખ થાય, પણ હમણાં તબિયત બરોબર ના રહે એટલે આપણે એમ થાય કે જોબમાં તો રેગ્યુલર આપણે જવું પડે એટલે પછી ક્યારેક.
મનથી કરો. અમે જો સાજા મારા છીએ તો કરા રાખીએ છીએ.
હા.
તમે તો બધે ગામડે ગામડે જતા હો.
ગામ મારે ગામડાનું ઘણું જવાનું થાય, કારણ કે જ્યાં મહિલા સરપંચોના ગામ હોય ને ખાસ કરીને ત્યાં જવાનું વિશેષ થાય.
લેડીઝ.
સામાજિક, આર્થિક અને રાજકીય રીતે પગભર કરવું એ અમારું સંસ્થાનું કામ છે. એમાં મારું મુખ્ય કામ છે રાજકીય રીતે પગભર કરવી.
હા, બરાબર.
તો એમાં એ જ મહિલા સરપંચો અને મહિલા સદસ્યો, ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિઓને મળવાનું થાય.
હા
હવે એને ગામમાંથી બળ કેમ પૂરું પાડશે એવી બહેનો શોધવાની અને એમને મદદરૂપ થવાનું, એનો આત્મવિશ્વાસ વધારવાનો કે બેનને એમ ના મારું ગામ લુણવા જ છે અને 2012થી 17 હું ત્યાં સરપંચ હતી.
હા, મદદ કરી. બરાબર, 5 વર્ષ.
અને એમાં એક ઓફિસમાં એક જ વખત મારા હસબન્ડ આવ્યા હતા જોવા માટે જ. બાકી હું જ હતી કે મને જોવા આવવું છે એટલે જોવા માટે, એટલે એમનો વેરો ભરી જાય ને જોઈ જાય એવું.
હા, એ બરાબર.
બાકી જો મને બહારના કામ માટે સપોર્ટ જોતો એ કરતા, કારણ કે અને અમારા સદસ્યો બહુ સારા હતા પંચાયત બોડીના, બહારનું કામ વિશેષ એ રીતે થઈ જતું.
હા, એ તો બરાબર. એટલે એ કરી શકે, બરોબર.
બાકી વ્યવહારિક કામ બધું મેં જ સંભાળ્યું હતું.
હા હા,
અને હું એ બધી બહેનોને એ જ કહું છું, આ વિડીયોના માધ્યમથી પણ કહું છું, ઘર ચલાવે એ ગામને સારી રીતે ચલાવી શકે. કારણ કે એક બેનને જેવી ખબર હોય છે કે આખા વર્ષમાં જીરું આટલું જોઈશે ને આટલી હળદર જોઈશે, ભાઈઓને ખબર નથી હોતી.
સાચી વાત.
ના.
એ જ રીતે બેનને ખબર હોય છે કે મારા ગામને પાણી આટલું જોઈશે ને એને આમ આપવું પડશે, કે મારા ગામની બહેનોને આ જોઈશે.
મોનુબેન ને ક્યાં, અમદાવાદ?
એ અમદાવાદ. મિત્રો, રસોઈની તૈયારી કરી ત્યાં સુધી આ સુરેશભાઈ અને સુમનબેનને આવ્યા. મજા આવી ગઈ. ઘણા દિવસથી સુરેશભાઈ મળતા અને કહેતા કે મારા ઘરના તમારો વિડીયો રોજ જુએ, અને બેન પણ કહેતા હતા. મજા આવી, આનંદ આવ્યો એમની સાથે વાતો કરી. ઘણી જો કે એમને ઉતાવળ એટલે થઈ કે એમ તો હાસ્ય આવે એવી પણ વાત છે અને ડર પણ લાગે. એમની ધંધો શાકભાજી વેચવાનો છે સુરેશભાઈનો, તો એ ગાડીની અંદર સાપ ઘૂસી ગયો હતો, એટલે એના પપ્પાનો ફોન આવ્યો કે જલ્દી આવો, તમારી ગાડીમાં સાપ ઘૂસ્યો છે.
હવે જઉં, કંઈ કરશું જે થશે એમ કરીને નીકળ્યા, નહીં તો ખાસી વાર બેઠા હો. પછી આપણે આ આપણી રેસીપી બનાવી છે તમારી સામે મૂકી એ. અને હવે આપણે લઈ લઈશું સુવિચાર. આરોગ્યની જે વાત મને કહેવી છે, તમને પહેલાં પણ કીધું, જે મારી સાથે અત્યારે ચાલી રહ્યો છે એ તમને બીજા વિડીયોમાં કહીશ, નહીં તો આ વિડીયો લાંબો થશે અને થાકી પણ જવાશે. પણ અત્યારે પણ બહુ મોડું થયું છે, 11 વાગી ગયા છે જ્યારે સુવિચાર લઈ રહી છું. તો આ સુવિચારમાં વાત કરી રહી છું એ કે સવારે ચાલવા જવું ને સ્વાસ્થ્ય માટે, આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. વોકિંગ ગમે ત્યારે કરી ફાયદાકારક હોય, પણ સવારે વોકિંગ કરવી, સવારે ચાલવા જવું એ ખૂબ મોટું ફાયદાકારક છે. હમણાં મારાથી નથી ચલાતું, પગમાં લાગ્યો એના પછી જાઉં રોજ છું, ખારી નદીએ જાઉં છું, માછલીને લોટ દેવા જાઉં છું, પણ નથી ચલાતું એટલું. પછી પગ દુખી જશે એ બીકમાં પાછી નોકરી જવું એમ કરીને નથી ચલાતું. પણ બહુ સારું છે, મજા આવી જાય, આનંદ આવી જાય, મારો અનુભવ છે. અને એ જ રીતે સવારે ચાલવું આરોગ્ય માટે ફાયદાકારક છે, એ જ રીતે દિવસ દરમિયાન, આખા દિવસ દરમિયાન ચલાવી લેવું એ જીવન માટે ખૂબ જ ફાયદાકારક છે. સવારે ચાલવા જવું એ ફાયદાકારક અને ચાલશે એ અતિ ફાયદાકારક છે. અને હું તો હંમેશા મારાથી નાના હોય, દીકરી વહુ હોય, એમને બધાને કહું, દ્રષ્ટિને તમે કાયમ કીધું છે કે ચાલશે, ફાવશે અને ભાવશે. આ શ્લોક જેને આવડે એને જીવનમાં તકલીફ ના પડે. જે હશે એ ચાલશે, ચલાવી લેવાનું. સમય પર જે મળશે એ જેવું હશે એવું, થોડું ભાવશે થોડું ભાવશે એવું માનસિક નક્કી કરીને ખાઈ લેવાનું. જે કંઈ પરિસ્થિતિ હશે ત્યાં મને ફાવશે. ક્યાં આપણે ત્યાં રોજ રહેવું છે જિંદગીભર? તમે કોઈને ત્યાં ફાવશે કયો એટલે સામેવાળા વ્યક્તિને મજા આવી જાય, એમને મજા આવે એટલે તમને મજા આવે, એટલે જીવનમાં માટે અતિ ફાયદાકારક છે, બરાબર ને? ભાવશે, ફાવશે ને ગમશે, ભાવશે, ફાવશે ને ગમશે તો પછી ચાલશે, બરાબર ને? તો મિત્રો, હવે અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળી છીએ પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આજની આ રેસીપી કેવી લાગી? સાદી અને સરળ, ઓછા મસાલા સાથે, ઓછા તેલ સાથે આપણે બનાવી, જેને બીમાર લોકો પણ ખાઈ શકે એટલા માટે. આશા રાખું છું કે તમને ગમી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, વધુને વધુ શેર કરજો. ચેનલ પર નવા હો, નવા નથી ને રોજ જુઓ છો ને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી લેજો. કાલે મળી નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.